Ahmedabad ના કઠવાડાના મધુમાલતી આવાસમાં લોકોએ હાલાકી યથાવત છે. તંત્રએ પાણીનો નિકાલ કર્યો પરંતુ સમસ્યાનો ઉકેલ નહીં. તંત્રએ પંપથી પાણી ખેંચીને રોડ પર જ નિકાલ કરી દીધો. હવે ડ્રેનેજના ગંદા પાણીના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોએ વિરોધ દર્શાવીને વ્યક્ત કર્યો છે રોષ.
રાજકીય લાભ લેવા માટે જે વોર્ડનું સીમાંકન છે તે તો ભાજપ દ્વારા કરવામાં આવ્યું અને તેનો અમલ પણ કરી દેવામાં આવ્યો, પરંતુ આ સીમાંકન બાદ તંત્ર હજી સુધી ક્યાંય પ્રાથમિક સુવિધા આપવામાં પહોંચી નથી વળ્યું. તેનો વરવું ઉદાહરણ હાલમાં ચોમાસામાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને શહેરનો જે પૂર્વ વિસ્તાર છે, કઠવાડા વિસ્તાર કે જેને એએમસીની હદમાં સમાવવામાં આવ્યો છે, પરંતુ તે હદમાં આવતા મધુમાલતી આવાસ કે જે કોર્પોરેશન દ્વારા જ વિવિધ અસરગ્રસ્તોને અને ઈડબ્લ્યુએસ આવાસ લાભાર્થીઓને આપવામાં આવે છે. પ્રથમ તો આપ જોઈ શકો છો જે લોકો એકઠા થયા હતા અને તેનું કારણ છે આ ડ્રેનેજના ભરાયેલા પાણી, અત્યંત દુર્ગંધ મારતા, અસહ્ય દુર્ગંધ મારતા આ પાણી છે કે જે તેમના આવાસોમાં ચાલુ સિઝનમાં ભરાયેલા છે અને હજી પણ તેઓ તેની વચ્ચે વસવાટ કરવા મજબૂર છે. આપ જોઈ શકો શકો છો કોર્પોરેશનની જે મશીનરી જાણે કે ઉપકાર કરતી હોય તે રીતે અહીંયા આ ડ્રેનેજના પાણીનો રિંગ રોડની સાઈડમાં આવેલા સર્વિસ રોડ ઉપર નિકાલ કરી રહી છે, પરંતુ ત્યાંની જે પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં નાખીને સ્થાનિકોમાં હજી પણ ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે અને તેના માટે મહિલાઓ સહિતના જે લોકો છે તે અહીંયા એકઠા થયા છે, તે તેમનામાં ખૂબ જ રોષ છે. એટલે આપણે તેમની સાથે વાત કરીશું. જે પ્રમાણે જે પ્રમાણે અહીંના સ્થાનિક અગ્રણીઓ છે. કાકા, આ સિઝનમાં સૌથી ખરાબ પરિસ્થિતિ મધુમાલતી આવાસની છે. અગાઉ પણ તમે વિરોધ કર્યો તો આજે ફરી એકવાર એકઠા થયા છો, શા માટે?
અમારો વિરોધ એટલા માટે છે કે આજે Ahmedabad મેગા સિટીનો દરજ્જો આપ્યો છે, બરોબર? વિકાસ કે ભાઈ સો ટકા વિકાસ કર્યો છે. તમે જોઈ રહ્યા છો છેલ્લા વીસ દિવસથી વિકાસ એટલો ગાઢો થયો છે કે ઘરમાં ગટરનું પાણી ફરી વળ્યું છે અમારે. તો શું તંત્રની આંખો ખુલ્લી નથી હજુ?
ધારાસભ્યો, કોર્પોરેટરો, વોટર સમિતિ ચેરમેન બધા આવ્યા હતા, ફક્ત આશ્વાસન મળ્યું?
બધા અહીંયા આવેલા. આશ્વાસન નહીં, અમને ધમકી અમને આપવા માટે આવ્યા હતા. દિલીપભાઈ બગરિયા હતા ને, તમારી મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે એ દિવસ અમને ધમકી આપવા માટે આવ્યા હતા કે ભાઈ તમે કોઈ રોડ ઉપર ના આવો, કે તમે કોઈ વિરોધ પ્રદર્શન ના કરો. અમને આવીને એમને કહ્યું ભાઈ તમારા ભાડવાત કેટલા? પણ ભાડવાતનો પ્રશ્ન પછી ને પછી જ, પેલા આ જે લોકો રહેશે એ લોકોનો પાણીનો પ્રશ્ન તમે હલ કરો ને.
સાહેબ, અમે અહીંયા રોયલ એસ્ટેટની અંદર મારું નાનું એવું કારખાનું છે, એની અંદર દસથી પંદર વર્ષથી હું વ્યવસાય કરું છું. આજે પંદર વર્ષથી હું વ્યવસાય કરું છું. આઠ વર્ષ પહેલાં રૂપાણી સરકાર બી આવી હતી ત્યારે આ જ સ્થિતિ હતી, એણે બી અમને આવી આશ્વાસન આજે આપ્યા હતા અને આજે આઠ વર્ષ થયા બાદ એ જ પરિસ્થિતિ છે. અને વરસાદમાં જે આ પાણી ભરાયું, પણ આજે પ્રશાસન અને પાણીનો નિકાલ તો કશું નથી.
વરસાદનું પાણી નહીં.
કાલે અમે રાહુલ શર્મા, જે અમે અહીંયા ડેપ્યુટી કમિશનર કહે છે મ્યુનિસિપાલિટીના, એમને વાત કરી, એમણે બીજા નંબરનો નંબર આપ્યો, એમની જોડે વાત કરી. કાલે અમારી જોડે એક આઈએસનો નંબર આવ્યો, જે અમને ગાંધીનગરથી એમના અમારા જે પી હતા એમની જોડે વાત થઈ, એમણે અમારા નંબર not કર્યા, કમ્પ્લેન not કરી કે એનું સોલ્યુશન, કોઈ સમાધાન હાલ અમારું કોઈ જ નથી.
સમાધાન કોઈ નથી.
છેલ્લા દસ બાર દિવસથી તો નકરું એસિડ આવે છે, વીસ દિવસથી નકરું એસિડનું પાણી આવે છે. એક કામ કરો, અમારા મ્યુનિસિપાલિટી વાળા ખાવા આપે છે અને એમ કહો કે થોડું થોડું અંદર પોઈઝન નાખે એટલી ઝાટકે અમે પંદરસો બે હજાર પબ્લિક છે મરી જઈએ.
મારા આખું ઘર પાણીમાં તરે. મારા વિસાવા માટે ગોદડું નહીં કે ઓઢવા માટે નહીં. અનાજ બધું પલળી ગયું છે, અનાજે બધું નાખી દીધું. મારે એસી વર્ષનો ઘરમાં ડોહો છે, હવે એમને સંડાસ પાણી જવું હોય તો મારે ક્યાં લઈ જવાના?
રાજકીય લાભ લેવા માટે આ વિસ્તારને કોર્પોરેશનની હદમાં તો ભેળવી દેવામાં આવ્યો છે, પરંતુ હજી સુધી તંત્ર જે છે કે આ સ્થાનિકો સુધી પહોંચી નથી શકી અને એટલા માટે જ આ પરિણામ ભોગવી રહી છે. ડ્રેનેજ લાઈનો નથી અને હોય તો તે ચોકઅપ છે. દસ દસ દિવસથી ડ્રેનેજના દુર્ગંધયુક્ત મારતા પાણી લોકોના ઘર સુધી છે અને ભાજપના શાસકો અને અધિકારીઓ ફક્ત એસી ચેમ્બરોમાં બેસી અને સ્થાનિકોને આશ્વાસન સિવાય કશું જ નથી આપી રહ્યા. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad. વરસાદ બંધ થયાને દસ દિવસ થવા આવ્યા, તેમ છતાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવેલા કઠવાડા વિસ્તારની હાલત આપ જોઈ શકો છો. કોઈ શબ્દો નથી કે કયા શબ્દોનો પ્રયોગ કરો, કારણ કે આ ફક્ત ને ફક્ત શાસકો અને જે તંત્ર છે તેની ઘોર નિષ્ફળતા છે. આપ જોઈ શકો છો એક મોટો જે ટ્રક છે તે કેટલી હદના પાણીની વચ્ચેથી પસાર થઈને આવી રહ્યો છે. વરસાદનું એક ટીપું નથી, તેમ છતાં પણ આ જે પાણી જોવાઈ રહ્યા છે તે વરસાદી પાણી નહીં પરંતુ ડ્રેનેજના પાણી છે. અત્યંત દુર્ગંધ મારતા ડ્રેનેજના પાણી છે અને આપ જોઈ શકો છો કેવી પરિસ્થિતિમાં આ ટ્રક પસાર થઈ રહ્યો છે. એટલે સામાન્ય વાહન ચાલકો કે નાની કાર ચાલક હોય તેને તો અહીંયાથી પસાર થવા મતલબ કે મોતના મુખમાં જવું છે, કારણ કે પાણીની નીચે રોડની શું સ્થિતિ છે કોઈને અંદાજ નથી અને તેના જ કારણે અહીંના સ્થાનિકોમાં એટલો રોષ છે. પરંતુ ભાજપના જે શાસકો છે તે અહીંયા ડોક્યું સુદ્ધા નથી કરતા. આપ જોઈ શકો છો વિવિધ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં પણ ફક્ત ને ફક્ત ડ્રેનેજના પાણી બેક મારી રહ્યા છે. સામાન્ય નાગરિકો શહેરના માર્ગો ઉપર સામાન્ય ગંદકી કરે તો કોર્પોરેશનનું સોલિડ વેસ્ટ વિભાગ, હેલ્થ વિભાગ તેમની સામે કડક દંડનીય કાર્યવાહી કરે છે, પરંતુ અહીંયા ખુદ તંત્ર જ લોકોને આરોગ્ય જોખમાય તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ કરી રહ્યું છે, કારણ કે પાણીનો નિકાલ નથી આ ડ્રેનેજના અને જે પાણી છોડવામાં આવી રહ્યું છે તે રોડની ઉપર જાહેરમાં છોડવામાં આવી રહ્યું છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના જે શાસકો છે તેની દેખીતી નિષ્ફળતા છતી કરે છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.